કર્યા મહાકાળી માના દર્શન. આ મંદિરની વધારે કોઈને ખબર નથી.
જય અંબાજી
જય દ્વારકાધીશ. અંબાજી દર્શન કરી નીકળી ગયા ગુરુદત્તાત્રેય જવા. આ એક પોઈન્ટ ચડીને પાછું નીચે ઉતરવાનું, પછી ગુરુદત્તાત્રેય આવે. ધીમે ધીમે કરીને પહોંચી ગયા ગેટે. કમંડન કુંડની પાછળથી જવાય છે મહાકાળી માના મંદિરે. અહીંયા તમને સીડી ન મળે પણ આડા રસ્તે જવું પડે. સતત એક કલાક હાલવું પડે. લાખમાંથી એક વ્યક્તિ પહોંચી શકે. રસ્તો ભૂલો ને એટલે નિશાન કરેલું હોય. ગુરુ દત્તાત્રેયના મંદિરની પાછળ સાઈડ આવી ગયા. રસ્તામાં જનાવરો ભેગા થાય. ખરેખર અહીંયા આવી તો બહુ મજા આવી ગઈ. આવા પાણા ઉપરથી નહીં આવવું પડે. અહીંથી વ્યૂ તો જોવો ખાલી. પેલા આવ્યું કાળ ભૈરવનું મંદિર, કર્યા દર્શન. અહીંયા ક્યાંય તમને પાણી ન મળે રસ્તામાં. પહોંચી ગયા મહાકાળી માના મંદિરે. કરી લ્યો તમે પણ દર્શન.
દર્શન
દર્શન કરીને નીકળી ગયા શિખર ઉપર જવા માટે. અમે પર્વતની ટોચ ઉપર પહોંચી ગયા.
અમે અહીંયા
રસ્તો જોયો હોય તો જ અવાય, નકર ન અવાય. ચડાઈ તો ગયું તું, ઉતરવા ટાણે જોવો. અહીંથી પરિક્રમાનો રૂટ આખો દેખાય. ઉતરવા ટાણે નજર હટી દુર્ઘટના ઘટી.
માં
મહાકાળી માના મંદિરે જે લોકો આવી ગયા હોય કમેન્ટ કરજો. પાછા આવી ગયા કમંડન કુંડે.
કમંડન
કુંડે પ્રસાદી લઈને નીકળી ગયા પાછા ગુરુ દત્તાત્રેય દર્શન કરવા જવા માટે. ગિરનાર ચડવા આવો એટલે કોના કોના પગ દુખે કમેન્ટ કરો. હાલો.